જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે હું આવ્યો છું ભક્તિ આશ્રમ મંદિરે, જ્યાં અનેક દેવી દેવતાના મંદિર છે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવીશ અને જણાવીશ કે ભક્તિ આશ્રમ મંદિર ક્યાં આવેલ છે. તો ચાલો દર્શન કરીએ. મિત્રો, આ ભક્તિ આશ્રમ મંદિર આવેલ છે રાજકોટના કાલાવડ રોડ પર. મિત્રો, અહીં કાલાવડ રોડ પર જ આવેલ છે આ ભક્તિ આશ્રમ મંદિર. ચાલો આપણે દર્શન કરીએ. મિત્રો, અહીં અનેક દેવી દેવતાની સ્થાપના કરેલ છે. ચાલો આપણે દર્શન કરીએ. મિત્રો, અહીં યજ્ઞ પણ ચાલુ છે. મિત્રો, પશ્ચિમમાં આવે છે જલારામ બાપુનું મંદિર. આપણે દર્શન કરી લઈએ જલારામ બાપુનું. જય જલારામ બાપુ. દર્શન કરી લઈએ રાધા કૃષ્ણ. દર્શન કરીએ રામચંદ્ર ભગવાનના, સીતા માતાના, લક્ષ્મણજીના, હનુમાન દાદાના. મિત્રો, અહીં સંતોની સ્થાપના કરેલ છે, તો આપણે તેમના પણ દર્શન કરીશું. મિત્રો, અહીં છે આશાપુરા માતાનું મંદિર. આપણે દર્શન કરી લઈએ આશાપુરા માતાના. જય આશાપુરા. મિત્રો, અનેક દેવની સ્થાપના કરેલ છે, તો આપણે તેમના પણ દર્શન કરીએ. જય ઉમયા માતા, જય ગાયત્રી માતા, જય ખોડિયાર, જય મોમાઈ માતા, જય અન્નપૂર્ણા માતા, જય યમુનાજી માતા, જય મા લક્ષ્મી માતા, જય અંબાજી માતા, જય શીતળા માતા, જય ગુરુ દત્તાત્રેય ભગવાન. તો દર્શન કરી લઈએ રાંદલ માતાનું. જય રાંદલ માતા. અહીં કષ્ટભંજન દેવ હનુમાન દાદાનું પણ મંદિર આવેલ છે, તો આપણે હનુમાન દાદાના પણ દર્શન કરી લઈએ. જય બજરંગ બલી. તમારે હનુમાન દાદાને તેલ ચડાવવું હોય તો મંદિરની બાજુમાં જ હનુમાન દાદાની મૂર્તિ છે. અહીંયા તમારે તેલ ચડાવવું હોય તો તેલ અહીં ચડાવી શકો. આપણે દર્શન કરીશું સૂર્યનારાયણ. જય સૂર્યદેવ. મિત્રો, અહીં યજ્ઞ ચાલે છે, તો આપણે યજ્ઞના પણ દર્શન કરીશું. મિત્રો, અહીં નવગ્રહની સ્થાપના કરેલ છે, તો આપણે તેમના પણ દર્શન કરીશું.
બુધદેવ છે, શુક્રદેવ, ચંદ્રદેવ, સૂર્યદેવ, મંગળદેવ, શનિદેવ, રાહુ અને કેતુ. મિત્રો, એ રામેશ્વર મહાદેવની પણ સ્થાપના કરેલ છે, તો આપણે દર્શન કરીશું મહાદેવના. હર હર મહાદેવ, જય શિવ શંભુ. મિત્રો, હું આશા રાખું છું કે ભક્તિ આશ્રમ મંદિરનો વિડીયો તમને ગમ્યો હશે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી નવા વિડીયો આવે તો આપને સુધી પહોંચતા રહે અને માહિતી મળતી રહે. મિત્રો, એ મંદિરનો દર્શન કરવાનો સમય છે સવારે છ થી બાર, સાંજના ચારથી આઠ. બપોરે બારથી ચાર સુધી મંદિર બંધ હોય છે. મિત્રો, એના આચાર્ય પાસેથી આપણે જાણીશું કે અહીંયા મંદિરમાં ધાર્મિક વિધિ થાય છે એ કઈ કઈ વિધિ થાય છે અને તમે કઈ રીતના અહીંયા વિધિ કરાવી શકો છો.
જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. પહેલા તો સર્વે ભક્તજનોને કાલાવડ રોડ ઉપર એજી ચોકમાં શ્રી ભક્તિ આશ્રમ મંદિર આવેલું છે. આ મંદિર જે છે એ ઘણું બધું પુરાતન અને હનુમાનજીની સિદ્ધ કરેલી જગ્યાનું મંદિર છે. આ જગ્યાનું સૌથી પહેલા સાધના કરનાર ગુરુદેવ એવા નારદ બાપુએ નારદ બાપુએ હનુમાનજી મહારાજની સાધના કરી અને આ મંદિરની જગ્યાને સિદ્ધ કરેલી હતી. આ મંદિરની અંદર શિવાલય છે, રાધાકૃષ્ણ ભગવાનનું મંદિર છે. આ મંદિરમાં રામ દરબાર બિરાજમાન છે અને દરેક પ્રકારની માતાજીની શક્તિઓ બિરાજમાન છે. આ મંદિરની અંદર વિશેષ ખાસિયત એ છે કે મંદિરમાં દર વર્ષે સામૂહિક ભાગવત સપ્તાહ થાય, સામૂહિક રાંદલ માતાજીના લોટાની પૂજાનું આયોજન થાય, તેમજ સામૂહિક રામ યજ્ઞ, હનુમંત યજ્ઞ, શિવ યજ્ઞ, ગણેશ યજ્ઞ, સનાતન ધર્મમાં જેટલા પણ તહેવાર અને ઉત્સવો આવે છે એ દરેક ઉત્સવોનું આયોજન, પૂજા અને યજ્ઞ આ મંદિરમાં સામૂહિક રીતે કરવામાં આવે છે. બીજી આ મંદિરની ખાસ વિશેષતા એ છે કે આ મંદિરની અંદર નવગ્રહનું પણ મંદિર રહેલું છે. હાલના સમયની અંદર જે કોઈ ગ્રહ પીડા હોય, શનિની પનોતીની પીડા હોય, રાહુ ગ્રહની પીડા હોય, તે પીડાને દૂર કરવા માટે, ગ્રહોનું શુભ ફળ ફળ પ્રાપ્ત કરવા માટે અહીંયા ગ્રહ ગ્રહ શાંતિ યજ્ઞ પણ આપ કરી શકો છો. નવગ્રહના જાપ પણ આપ કરાવી શકો છો. તેમજ પિતૃ કાર્ય પણ અહીં કરાવવામાં આવે છે. તો જે કોઈને પિતૃ કાર્ય પણ કરવું હોય તો પિતૃ કાર્ય પણ અહીં કરી શકો છો. ભાગવત સપ્તાહ જેવું આયોજન પણ અહીં કરી શકો છો. રાંદલ માતાજીનું તમારું પર્સનલ આયોજન કરવું હોય તો એ પણ અહીંયા કરી શકો છો. આ મંદિરના હું એટલે કે આચાર્ય કમલેશભાઈ મુખ્ય પૂજાપાઠ કરાવનાર છીએ અને હાલના જ સમયમાં જાન્યુઆરી મહિનાની અંદર ચાર તારીખે શ્રીમદ ભાગવત સપ્તાહનું સામૂહિક આયોજન કરેલું છે, જેમાં કથાવાચક તરીકે હું જ એટલે કે કમલેશભાઈ શાસ્ત્રીજી કથાનું રસપાન કરાવશે. એ સાત દિવસમાં પણ આપ અહીંયા આવજો, પધારજો અને આ ભક્તિ મંદિરની અંદર ભક્તિ રસ પ્રાપ્ત કરી અને તમારા જીવનને ધન્ય બનાવજો. તો આપ સર્વ ધર્મપ્રેમી જનતાને પુનઃ પુનઃ યાદી, આ મંદિરમાં ધાર્મિક ક્રિયા કરવા માટે આવો, દર્શન કરવા માટે આવો અને આપના જીવનને ધન્ય બનાવો. ભક્તિ આશ્રમ તરફથી, શાસ્ત્રીજી આચાર્ય શ્રી કમલેશભાઈ પંડ્યા તરફથી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
મિત્રો, આપણે દર્શન કરી લીધા છે દેવી દેવતાના, મહાદેવના, હનુમાન દાદાના. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. હર હર મહાદેવ. આપ સૌને Rana Na Ramram.